અંકલેશ્વરના કેનેડિયન સિટીઝન મોલ્વી દ્વારા મહિલા પર દુષ્કર્મ અને ધર્માંતરણ માટે ધમકી પોલીસે ધરપકડ કરી અંકલેશ્વર નજીકના એક ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને હચમચાવી દેનારી ગંભીર ઘટના સામે આવી છે મદ્રેસાના મોલબી અઝબત બેમાતે એક મહિલાને લગ્નની લાલચ આપી સુગંધી પાણી પીવડાવી અર્ધવિભાન કરી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે મહિલાને ભાન આવતા મોલવીએ ધર્માંતરણ કરવા માટે દબાણ કર્યું હતું અને જો તે ધર્મ નહીં સ્વીકારે તો બદનામ કરવાની અને તેના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી મહિલા હિંમતભેર સમગ્ર ઘટનાની ફરિયાદ પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું કે પોલીસે તાત્કાલિક આરોપી મોલવીની ધરપકડ કરી છે અને તે કેનાડાનો સિટીઝન હોવાનું બહાર આવ્યું છે આરોપીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે પોલીસ આરોપીઓએ અન્ય મહિલાઓને નિશાન બનાવી છે કે કેમ તે ભારત બહાર કેવી રીતે આવા કૃત્યોને અંજામ આપતો હતો તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદરેસામાં મોલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલ વાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબળીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મોરવી અજમદ અહેમદ બેમાદ છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહે છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એણે આવું કૃત્ય કરેલું છે આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાણ કરી રહી છે કે તેણે આ સિવાય એને કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે

ત્યારે એ લોકોને કેસ થયો હતો અને કેસના કારણ ક્યાંક થઈ અને જ્યારે એમને ભોગ બનાર મહિલાને મળવાનું થયું અને ત્યારબાદ એ બંનેની વચ્ચે કોલ થવા લાગ્યા આવી શકે બાકી કોઈ ફરિયાશું અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓ એ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જેવી પુસ્તક દ્વારા અને વારંવાર વાંચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી હાલમાં ઇન્વેસ્ટિગેશન અમારો ચાલુ છે જો ધ્યાનમાં આવશે તો એની ઉપર બી બીજા બી કડક એક્શન લેવાશે જી ના હજુ સુધી એવી કોઈ વિગતો ધ્યાનમાં આવી નથી શારીરિક સંબંધ ક્યાં સ્થળે થયા એ ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ છે જે હાલમાં ચાલી રહ્યું છે